ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચાર પર નજર કરીએ તો રાજકોટમાં કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગની ઘટના બની છે. સ્વાતિ પાર્ક વિસ્તારમાં આગ ફાટી નીકળી. ફીડકેમ ઇન્ડસ્ટ્રીમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. હાલ તો ત્રણ ફાયર ફાઈટર ઘટના સ્થળે, ફાયર ફાઈટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ત્રણ જેટલી ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. રાજકોટમાં આગની ઘટના જે બની છે, ઘટનામાં હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ એકાએક આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કેમિકલ ફેક્ટરી આ હતી જેમાં આગ લાગી છે. સ્વાતિ પાર્ક વિસ્તારમાં એક ફેક્ટરીમાં આગની ઘટના બની છે. રાજકોટમાં ફીડકેમ ઇન્ડસ્ટ્રીમાં આ આગની જે ઘટના બની છે, જોકે હાલ ત્રણ ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે અને આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ અચાનક જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. દૂર દૂર સુધી ધુમાડાના ગોઠે ગોટા જોવા મળી રહ્યા છે. સ્વાતિ પાર્ક વિસ્તારમાં આ ફેક્ટરી આવેલી છે અને જેમાં ભીષણ આગની ઘટના બની છે. રાજકોટના દ્રશ્યો કે જ્યાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, નાસભાગ સર્જાયો હતો. જોકે ફાયરને જાણ કરવામાં આવતા ફાયરની ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી છે અને આગ બુઝાવવાની કામગીરી ફાયર તરફથી કરવામાં આવી રહી છે. હાલ આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. સ્વાતિ પાર્ક વિસ્તારમાં આ આગની ઘટના બની છે. ફોનલાઈન પર સંવાદદાતા અંકિત જોડાઈ ચૂક્યા છે. અંકિત, આગ કેવી રીતે થઈ, શું જાણવા મળ્યું છે?
મિત્તલ, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના સ્વાતિ પાર્ક વિસ્તારમાં જે ફીડ કેમ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે તે આગજનીનો બનાવ છે તે બન્યો હોવાનું સામે આવ્યું છે. આ ફીડકેમ ઇન્ડસ્ટ્રીઝ છે કે જે એ કેમિકલ બનાવે છે ને ત્યારે કેમિકલની આ ફેક્ટરીમાં અચાનક કોઈ કારણોસર આગજનીનો બનાવ બન્યો હોવાનું છે તે સામે આવ્યું છે. સાથોસાથ વાત કરવામાં આવે તો ચીફ fire ઓફિસર ઇન્ડિયા ખેર સહિતના જે અધિકારીઓ છે તે હાલ અત્યારે ઘટના સ્થળે દોડી ગયા છે. હાલ અત્યારે ત્રણ જેટલા fire ફાઇટરો દ્વારા જે આગ બુઝાવવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સાથોસાથ આગ લગતાની સાથોસાથ જે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હોવાનું પણ છે તે સામે આવ્યું છે અને સમગ્ર મામલાના દ્રશ્યો પણ છે તે પણ સામે આવ્યા છે. સાથોસાથ ઘટના સ્થળ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને વહેલામાં વહેલી તકે આગ કાબુમાં આવે તે પ્રકારના તે પ્રકારની જે કામગીરી છે તે રાજકોટ મહાનગરપાલિકાના વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જી
બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ. હાલ તો આગ બુઝાવવાની કામગીરી થઈ રહી છે, પરંતુ જાનહાનિના હાલ કોઈ અહેવાલ નથી અને ફાયર તરફથી આગ બુઝાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તો વાત હવે ભીષણ ગરમીની.
સૌરાષ્ટ્ર કચ્છમાં ભીષણ ગરમીની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહી શકે છે. આ મોટી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. કચ્છ, પોરબંદર, ગીર સોમનાથમાં ગરમ પવન ફૂંકાશે. હવામાન વિભાગ તરફથી આ મોટી આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં હીટ વેવ રહી શકે છે. આગામી પાંચ દિવસ સાવધાની રાખજો. ખાસ કરી સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટ વેવ રહી શકે છે.
आने वाले पाँच दिनों के लिए जो फोरकास्ट दिया गया है गुजरात स्टेट के लिए, वो ड्राई वेदर प्रिवेल करेगा और maximum temperature no large change में रहेगा आने वाले पाँच दिनों के लिए। और इसके साथ ही हीट वेव की वार्निंग दी गई है सौराष्ट्र और कच्छ रीजन के लिए आने वाले पाँच दिनों के लिए। और जो ज़िले हैं जहाँ पे हीट वेव होने के चांसेस है, वो ज़िले हैं कच्छ रीजन और फिर उसके बाद गिर सोमनाथ और पोरबंदर हैं, जहाँ पे आने वाले पाँच दिनों में हीट वेव होने के चांसेस हैं।
તો કાળઝાળ ગરમી સ્કૂલ સમયમાં બદલવાની માંગ છે. એક તરફ ગરમી છે એટલે કે સ્કૂલના સમયમાં ફેરફાર કરવાની માંગ કરવામાં આવી છે. આવતા સપ્તાહથી શાળા સમયમાં ફેરફારનું સૂચન કરાયું. શાળાનો સમય સવારનો કરવાની રજૂઆત કરાઈ. શૈક્ષણિક સંઘે શાળાનો સમય સવારે કરવા માટે રજૂઆત કરી. રાજ્યમાં યલો એલર્ટની જાહેરાત કરાઈ છે અને કાળઝાળ ગરમીના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર અસર ન પડે તે માટે આ રજૂઆત કરાઈ છે. તો આ તરફ શિક્ષણ વિભાગે પણ શાળાઓમાં પૂરતી વ્યવસ્થાઓ કરવા આદેશ કર્યા છે. રમતગમતની પ્રવૃત્તિ ટાળવા અને પાણીની વ્યવસ્થા કરવા માટે આદેશ કરાયા છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જૂનાગઢ શહેરમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. આંબેડકર નગર સહિતના વિસ્તારમાં પાણી માટે મહિલાઓ બેડા લઈ ભટકવા મજબૂર બની છે. મનપાએ ત્રણ વર્ષ પહેલા મૂકેલો પાણીનો ટાંકો શોભાના ગાંઠિયા સમાન છે. આજ સુધી તેમાં પાણી ન ભરાયું હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી છે. આ વિસ્તારમાં વસતા બસો પચાસથી ત્રણસો પરિવારને પાણી માટે રઝળપાટ કરવો પડે છે. ત્યારે મજૂર પરિવારોને આખો દિવસ બહાર મજૂરી કર્યા બાદ પણ પાણી માટે ભટકવું પડતું હોવાથી મહિલાઓમાં ભારે રોષ છે. અહીંના સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે અને બીજી તરફ આ વિસ્તારના ભાજપના નગરસેવક મોટરદારમાં ફસાઈ હોવાનો બચાવ કરી રહ્યા છે. સાથે જ નવો દાર આપવાની બાહેધરી આપી છે.
અમે પાંચ શેરીના છીએ, અમે હેરાન એટલા થાય છે પાણીમાં. અમારે આખો દી કામે જવું, સાંજે બેડા લઈને મન પડે ત્યાં ભટકવું, કોઈ દે કોઈ ન દે પાણી. તો હવે અમે પાણી વિનાનું શું કરીએ? અમને ફરજિયાત પાણી આપો, નકર અમે આંદોલનમાં બેસી જાવું.
આંદોલન અમે પાણી ખાવા પીવાનું બધું મૂકી દેવું, પેલા અમને પાણી આપો, બીજું કાંઈ નહીં. પાણી સિવાય અમારે કાંઈ જોતું નથી.
એકબીજાના ઘરે ભરવા જાય, કોઈ ભરવા દે ના ભરવા દે, એવી તકલીફો ઊભી થાય છે. હમણાં ચૂંટણી આવી રહી છે, ચૂંટણીમાં મત લેવા ઘેરે ઘેરે મત માંગવા આવશે, પણ પાણીનો અમારો કોઈ પણ સમસ્યાનો નિકાલ કરતા નથી. પણ અમે હવે મતેય નહીં આપીએ અને આ ચૂંટણીના બહિષ્કાર કરવા પણ ઊભા રહીશું.
અમારા પ્રયત્ન ચાલુ છે અને સાહેબને હારે પણ વાત થયેલી છે કે ભાઈ, આ પાણીનો કોઈ પણ સંજોગમાં આપણે પ્રશ્ન હલ થઈ જશે. તો આ ટૂંક સમયની અંદર આ નવો બોર કરી અને મોટર નવી ઉતારવી પડશે એમ છે. તો અમે યુદ્ધને ધોરણે કામ કરાવી અને રજૂઆત કરીને અમે કામ પૂરું કરાવી દેશું.
ઉનાળાની શરૂઆત થતાની સાથે ઠેર ઠેર પાણીની સમસ્યાઓ સર્જાતી હોય છે. પાણી વગર લોકોને વલખા મારવાનો વારો આવે છે. ત્યારે ડાંગ જિલ્લાના નીતાબેન પટેલે પાણી બચાવવા માટેની એક અનોખી પહેલ કરી છે. નવસારીના ચીખલી તાલુકાના મોગરાવાડી ગામમાં રહેતા નીતાબેન પટેલે લોકોના ઘરે જઈ મહિલાઓને ડાંગના પહાડો ખૂંદી તથા ચોમાસાનું પાણી એકત્ર કરી પાણી બચાવવા માટે મહિલાઓને સમજણ આપે છે. નીતાબેને એક કે બે નહીં પરંતુ ડાંગના બસો ચૌદ જેટલા ગામોમાં સમજણ પૂરી પાડી લોકોને પાણી બચાવવા માટે જાગૃત કર્યા છે. ભર ઉનાળે પાણીની તંગીથી બચવા લોકોને પાણીનો સંગ્રહ કરવાની સમજ આપતા નીતાબેનના પ્રયાસને સલામ છે.
પીવાના પાણીની ખાસ વાત કરીએ તો મહિલાઓ ખૂબ તકલીફ વેઠતી હોય તો એમની સાથે સંગઠનમાં વાત કરીએ, વાત કરીને પાણી બચાવવા માટે એમનું એક અલગથી બજેટિંગ પણ કરવામાં આવે અને જે પણ ગામોમાં પાણીની સમસ્યા છે તો વાસ્મો સંસ્થા સાથે પીવાના પાણીની વાત કરીએ છીએ અને પંચાયતમાં પાણીની વાત કરીએ છીએ અને અલગ અલગ રીતે એમની જાગૃતિ તાલીમો અને પ્રવાસો કરવામાં આવે છે.
સંસ્થામાંથી નીતાબેન આવ્યા તો એને સમજાવ્યું કે પાણી કેવી રીતને સંગ્રહ કરવાનું, કેવી રીતને બચાવવું, એને વાત કરી. પછી ચોમાસું ચોમાસાનું પાણી તો સમજાવ્યું એટલે અમે પાણી સંગ્રહ કરીને ખેતી કરતા છે હમણાં.
ચોમાસામાં પાણી પડતું છે તો આપણે એને કેવી રીતે સંગ્રહ કરવાનું છે અને કેવીક રીતે એ વાપરવાનું છે એના વિશે અમને વાત કરી અને અમે એના પર અમે થોડુંક ધ્યાન આપ્યું અને એ પાણી સંગ્રહ કરીને અમે પાણી વાપરવાનું કેવીક રીતે તે પણ અમને શીખવાનું મળ્યું.
અન્ય મહત્વના સમાચાર ભરૂચથી. ભરૂચમાં મનસુખ વસાવાના આપ પર ગંભીર આક્ષેપ. આપ નેતાઓ નાણાંની ઉઘરાણી કરે છે, ડરાવી ધમકાવી ઉઘરાણી કરતા હોવાનો આક્ષેપ લગાવ્યો છે. અધિકારીને ધારાસભ્યનું નામ લઈ અઢી લાખની માંગણી કરી. બધા જ વિભાગના અધિકારીઓ પાસે નાણાંની માંગણી કરતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પાસે ફંડની માંગણી કરાઈ રહી છે. રાજકીય આગેવાનો રૂપિયાની માંગણી કરે છે તેવો મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો છે. વધુમાં મનસુખ વસાવાએ કહ્યું છે કે ઉઘરાણીની સીધી અસર વિકાસના કામો પર પડશે અને તેથી મારી તાલુકા તથા જિલ્લાના અધિકારીઓને નમ્ર અપીલ છે કે તમે આવા ભ્રષ્ટ તત્વોને આવી ખોટી ટેવ પાડશો નહીં. કામમાં ગુણવત્તા જાળવો અને આવા તત્વોથી તમારે ડરવાની કોઈ જરૂર નથી. અમે તમારી પડખે રહીશું, તેવું મનસુખ વસાવાએ ટ્વીટ કરી કહ્યું છે.
આક્ષેપના પ્રતિ આક્ષેપ હોઈ શકે છે, પણ મારી પાસે તેમની ક્લિપ છે. લોકોના અંગત સ્વાર્થ માટે કે અમારા કાર્યકર્તાના અંગત સ્વાર્થ માટે કઈ કોઈની પાસે ડરાવી ધમકાઈને માગતા નથી. આમની પાસે જે આપના નેતાઓ પાસે તમારી પાસે અનેક પુરાવા છે, એને વિડીયો પણ છે. કોન્ટ્રાક્ટરોને ધમકાવે છે, ડરાવે છે, ધમકાવે છે અને એ એ જ્યારે પણ માગશે ત્યારે અમે આપવા માટે તૈયાર છે. પરંતુ આ હોળી પર્વ હોય કે દિવાળી પર્વ હોય કે પછી અન્ય કોઈ કાર્યક્રમ, છાસવારે પેલા અધિકારીઓને ડરાવે, કર્મચારીઓને ડરાવે, કોન્ટ્રાક્ટરને ડરાવે, એનાથી સીધી કામ પર અસર પડતી હોય છે. કામ નબળા થતા હોય છે, સારા કામો થતા નથી, ગુણવત્તાવાળા કામો થતા નથી. એના કારણે એ રોકવા માટે જ મેં આ કામ કર્યું છે.
મનસુખ વસાવાના આક્ષેપો પર આપ ઉમેદવાર ચૈતર વસાવાએ કહ્યું છે કે શરતી જામીન હોવાથી તેઓ નર્મદામાં પ્રવેશી શકતા નથી. તેમણે સાંસદને જાહેર મંચ પર ચર્ચા ગોઠવવાની પણ ચેલેન્જ ફેંકી.
હું મનસુખભાઈને કહેવા માંગુ છું, છેલ્લા પાંચથી છ મહિના હું પોતે નર્મદા જિલ્લામાં પ્રવેશી નથી શક્યો. હું જેલમાં હતો. જેલમાંથી છૂટ્યા બાદ પણ મને પ્રવેશબંધીની શરત આપવામાં આવી છે અને ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો. ત્યારે કોઈ પણ અધિકારીને અમે મળ્યા નથી કે કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટ સાથે અમારી ટેલિફોનિક વાત પણ નથી થઈ. આવનાર દિવસમાં તમે જાહેર ડિબેટ રાખો. અમે ટ્રાઇબલ હોય, મનરેગા હોય, વાસ્મો હોય કે તાલુકા પંચાયત હોય કે તમારા બજેટમાં કોણે કેટલું કૌભાંડ કર્યું છે, કોણે ભ્રષ્ટાચાર કર્યું છે, તમામ પુરાવા સાથે અમે તમારી સાથે ડિબેટમાં બેસવા માંગીએ છીએ.
અમરેલીના જાફરાબાદમાં સિંહણે ત્રણ કર્મચારીઓ પર હુમલો કરતા વન વિભાગ દોડતું થયું છે. જાફરાબાદ તાલુકાના લુસણાપુર ગામની સેન્ટેક્સ કંપનીના સિક્યુરિટી ઉપર મોડી રાત્રે સિંહના હુમલાની ઘટના બનતા વન વિભાગ સિંહણને પકડવા જતા વન કર્મચારી ઉપર સિંહણે હુમલો કર્યો હતો. સિક્યુરિટી પેટ્રોલિંગ કરી રહ્યા હતા અને તે દરમિયાન સિંહણ આવી ચડી હતી. હુમલાની જાણ થતાં વન વિભાગને હુમલાની જાણ કરવામાં આવી અને જે બાદ વન વિભાગના કર્મચારીઓએ જીવના જોખમે સિંહણને ઇન્જેક્શન આપી બેભાન કરી અને સિંહણને પાંજરે પૂરી હતી.
મિતિયાળા સરપંચનો અમારા સ્ટાફને મેસેજ આવ્યો કે એક સિંહણને કંઈક તકલીફ છે, બીમાર હોય એવું લાગે છે. એટલે અમારો સ્ટાફ સ્થળ પર પહોંચી અને તરત જ અમારી જે ટીમ છે, વેટરનરી ડૉક્ટર, અમે રાજુલા રેન્જનો સ્ટાફ, જાફરાબાદ રેન્જનો સ્ટાફ સ્થળ ઉપર પહોંચી અને સિંહણને ટ્રંકવિલાઇઝ કરી અને તાત્કાલિક સિંહણને દોઢથી બે કલાકની અંદર અમે રેસ્ક્યુ કરી લીધું છે.
કે આવા કાર્યમાં સાહેબે પણ આ બાળકો પર જે એટેક કર્યા, યુવાનો પર જે એટેક કર્યા, એને સાહસ કરીને એને બચાવવાના પ્રયત્ન કર્યા અને એના કારણે સિંહણ પાછળ ગઈ અને એના પછી સિંહણને મને જાણ થતાં સિંહણને પછી ઇન્જેક્શન આપી અને એને બેહોશ કરી અને પછી તાત્કાલિક આ નર્સરીમાં લેતા આવ્યા છે. એટલે આવો બનાવ બન્યો છે. કંઈક માનસિક કંઈક સિંહણ પર એવું કંઈક બીમારી આવી ગઈ છે ને એના કારણે કદાચ આવું મારા જાણમાં આવ્યું છે ત્યારે આવું બને બને.
વલસાડમાં ફરી એક વખત દીપડો લટાર મારતો કેમેરામાં કેદ થયો હતો. ધોળિયાવા નજીક અડધી રાત્રે દીપડો લટાર મારતો જોવા મળ્યો હતો, જેમાં તિઘરા ગામના કેટલાક યુવકોએ દીપડાને કેમેરામાં કેદ કર્યો હતો. યુવકોએ વન વિભાગને દીપડા અંગે જાણ કરી હતી. વન વિભાગે પાંજરું ગોઠવી દીપડાને ઝડપવાના પ્રયાસો હાથ ધર્યા હતા. અવારનવાર અનેક વખત દીપડાની લટારના વિડીયો સામે આવતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. વલસાડ જિલ્લામાં બોગસ સરકારી દસ્તાવેજો અને સાથે ઓળખપત્રો બનાવી આપવાના રેકેટનો પર્દાફાશ થયો છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી બોગસ પ્રમાણપત્રો અને દસ્તાવેજો કબજે કર્યા છે. જોકે ચોંકાવનારી વાત એ છે કે ત્રણ અલગ અલગ રાજ્યોના ત્રણેય આરોપીઓ એક સ્ટુડિયોની યાર્ડમાં માત્ર છસો રૂપિયામાં બોગસ સરકારી દસ્તાવેજો બનાવી આપતા હતા. આરોપી અબ્દુલ્લા મોહમ્મદ સલીમ ખાન દમણની એક જાણીતી બેંકમાં આધાર કાર્ડનું કામ કરતો હતો અને તેના આઈડી અને પાસવર્ડ લઈ બોગસ દસ્તાવેજ બનાવતો હતો.
આ લોકોએ છેલ્લા ત્રણેક વર્ષથી આખું ષડયંત્ર ચાલુ કર્યું છે. મોહમ્મદ સમીમ ખાન કેનેરા બેંકમાં નોકરી કરે છે, એટલે કેનેરા બેંકના ઓથોરાઇઝ આધાર કાર્ડ અપડેશન માટેના યુઝરનેમ પાસવર્ડ એની પાસે છે અને કેનેરા બેંક ખાતે એકવાર લોગિન પાસવર્ડ થઈ ગયા પછી, લોકેશન વેરીફાઈ થયા પછી, એ જે લેપટોપમાં યુઝરનેમ પાસવર્ડ એડ કરેલા છે એ લેપટોપ અહીંયા લઈ આવતો હતો શ્રીરામ સ્ટુડિયોમાં અને જે અઢાર વર્ષથી નીચેના બાળકો છે એના નવા આધાર કાર્ડ બનાવવા માટે એ અહીંયા શ્રીરામ સ્ટુડિયોમાં બનાવી આપતા હતા છસો રૂપિયામાં.
શું તમને ખબર છે, છેલ્લા થોડા મહિનાઓથી ગુજરાતના વલસાડમાં એક એવી ચોરી કરતી ગેંગ સક્રિય થઈ હતી કે જે રાત્રે નહીં પરંતુ દિવસે ચોરી કરવાનું પસંદ કરે છે. અને આ સાંભળી ચોક્કસથી તમને વિશ્વાસ નહીં આવ્યો હોય, પરંતુ આ સત્ય છે. વલસાડના હિંગરાજ ગામમાં એક બંધ ઘરને નિશાન બનાવી હાથફેરો કરી ફરાર થઈ ગયેલી એક ચોર ગેંગને પકડી પાડવામાં આવી છે. આપ જે દ્રશ્યોમાં આરોપીઓને જોઈ રહ્યા છો તે એ છે ચોરી કરતી ગેંગ, જે રાત્રે નહીં પરંતુ દિવસે ચોરી કરતી હતી. પોલીસની આ કાર્યવાહીમાં શ્રદ્ધા નાયકા, બ્રિજેશ શ્યામલાલ ગોડ, સોહિબ ઉર્ફે બટાકી રમઝાન શાહ અને સલમાન સલીમ શેખ નામના ચાર આરોપીઓની ધરપકડ કરાઈ છે.
એક સ્ત્રી તથા ત્રણ પુરુષોની તપાસ હાથ ધરી હતી, જેમાં વસિયર ખાતેથી એક સ્ત્રીના ઘરેથી અલગ અલગ પ્રકારનો સામાન, જેમાં ઘડિયાળો, મોબાઈલ ફોન, ટેબ્લેટ અને ઘરેણાં મળી આવેલા હતા. ઉપરોક્ત મુદ્દામાલ સિવાય અન્ય લેપટોપ અને ચલણી સિક્કાઓ, સાડીઓ તેમજ લેડીઝ બેગ અને ચલણી નોટો પાંચસોના દરની મળી આવેલ છે. એક ટેબ્લેટ પણ કબજે કરવામાં આવેલ છે. આ બાબતે આ બધી વસ્તુ ક્યાંથી ચોરાઈ, ક્યાંથી આવી એ બાબતે પોલીસ હાલમાં તપાસ કરી રહી છે અને આ બાબતે બીજા અન્ય પણ ઘટસ્ફોટ થાય એવી પૂરેપૂરી શક્યતા જણાઈ આવે છે. આ લોકો પહેલાં ઘર જોઈ લેતા હતા અને જ્યારે કોઈ ઘરની અંદર વ્યક્તિ ના હોય ત્યારે મોટાભાગે દિવસમાં જ ચોરી કરવાનું પસંદ કરતા હતા.
સુરેન્દ્રનગરમાં ભૂમાફિયાઓ ગેરકાયદેસર ખનીજ ચોરીના બનાવો સતત વધી રહ્યા છે. સુરેન્દ્રનગરના થાનમાં ખનીજ ખોદકામથી ત્રિનેશ્વર મહાદેવ મંદિરને નુકસાન પહોંચ્યું છે. છેલ્લા ઘણા સમયથી ભૂમાફિયાઓ મંદિરની આસપાસ તળાવમાં ચાલીસ ફૂટ ઊંડા અને પહોળા ખાડા ખોદી ખનીજ ચોરી કરી રહ્યા છે અને જેના કારણે ભૂકંપ જેવી ધ્રુજારી લોકો અનુભવી રહ્યા છે. સ્થાનિકો દ્વારા ખનીજ ચોરી કરતા ભૂમાફિયાઓ સામે કડક પગલાં લેવા માંગ ઉઠી છે.
આ જો બે હજાર ચારમાં વરસાદ થયો તો દિવાલ પડી ગઈ હતી, તે દિવાલને સમારંગ કામ કર્યું છે, ચોડી છે અને ગઢ ફરતા લાદી લાદીનું કામ ચાલુ છે, ચોડે છે.
મામલતદારશ્રીની ટીમ, અમારી ટીમ અને પોલીસની ટીમ સ્થળ ઉપર જઈને તપાસ થઈ છે. બ્લાસ્ટિંગ થયેલું છે અને એ જગ્યાનું રોજકામ કર્યું છે. કેટલી ક્વોન્ટિટીમાં ખનીજ કઢેલું છે એ પણ ક્વોન્ટિફાય કરેલું છે અને આગળની કાર્યવાહી ઇન્વેસ્ટિગેશન પાર્ટ ઓફ વ્યૂ ચાલુ છે.
એ તરણેતર મંદિરને નુકસાન થવા પામેલ છે. મંદિરમાં જે તિરાડો છે એ જૂની છે, ભૂકંપ વખતની છે. એએસઆઈને પણ એની જાણ કરવામાં અગાઉ પણ આવેલી છે.
તો વાત હવે આસ્થાની પદયાત્રાની. દ્વારકાધીશ મંદિરમાં ફૂલડોલ ઉત્સવને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે ભક્તોમાં, ત્યારે હજારોની સંખ્યામાં પગપાળા શ્રદ્ધાળુઓ દ્વારકા પહોંચી રહ્યા છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દ્વારકાધીશ સંઘ હોળી રમવા માટે પગપાળા આવી રહ્યા છે. હાલ દ્વારકામાં ચારેય તરફ માનવ મહેરામણ ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હોળી ધૂળેટીના પર્વ પર લાખો ભાવિકો મંદિરમાં ઉમટી રહ્યા છે, ત્યારે મંદિર તંત્ર ભક્તોને આવકારવા માટે સજ્જ છે. દ્વારકામાં ભક્તિમય માહોલ વચ્ચે તંત્રએ ફૂલડોલ ઉત્સવને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. ભક્તો પણ ભગવાન દ્વારકાધીશ સાથે ઉત્સવ ઉજવવા માટે અધીરા બની રહ્યા છે.
બે વર્ષથી સાવરકુંડલાથી ટુ દ્વારકા સંઘ લઈને આવી છે, પણ એમ લાગે છે કે સંઘની હારે સાક્ષાત કાળિયો ઠાકર હોય છે એવો અમને અહેસાસ થાય છે. અને સેવાની સરવાણી ઠેઠ સુધી લોકો નાસ્તા, પાણી, ચા, ઠંડુ અને પણ સાથે દવા અને લોકો હાથે પણ પગને ગરમ પાણી અને બધી વ્યવસ્થા આપે છે. પણ એવું લાગે.
द्वारकाधीश के दर्शन करने के लिए आई हूँ। दो घंटे मुझे लगे हैं मतलब लाइन में, उसके बाद मुझे दर्शन हुए हैं, पर दर्शन बहुत अच्छे हो गए हैं। तो व्यवस्था भी काफी अच्छी है, अंदर थोड़ी।
मैं महाराष्ट्र से आई हूँ और हमारा दर्शन बहुत अच्छा हुआ। यहाँ पर बहुत सारे लोग पैदल भी आते हैं और होली का मतलब होली का जो त्योहार है वो अच्छे से उत्सव कर रहे हैं।
દ્વારકાધીશજી મંદિરની તો ઉત્સવ ચાલી રહ્યો છે અત્યારે હાલ હોળી ઉત્સવ. ત્યારે ફાગણ સુદ અષ્ટમીથી કરી અને ફાગણ વદ પ્રતિપદા એટલે કે એકમ સુધી આ ઉત્સવ ઉજવાય છે.
ફૂલડોલ ઉત્સવમાં લાખોની સંખ્યામાં ભક્તો દ્વારકા પહોંચશે ત્યારે સુરક્ષા વ્યવસ્થા જાળવી રાખવા તંત્રએ પણ વિશેષ તૈયારીઓ કરી છે. શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરી દેવાયો છે. તેરસો પોલીસ જવાનો યાત્રિકોની સુરક્ષામાં ખડે પગે તૈનાત છે. ડ્રોન અને ડ્રોન અને સીસીટીવીની મદદથી બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે હાલ ભાવિકોનું ઘોડાપુર દ્વારકામાં ઉમટી પડ્યું છે.
यहाँ पर बहुत भाविक भक्त बहुत पैदल बहुत दूर से पैदल चल के आ रहे हैं और प्रसन्नता वातावरण है। ऐसा लग रहा है जैसे भगवान द्वारकाधीश लोगों के बीच में सवार रहे हैं। बहुत प्रसन्नतापूर्वक वातावरण है यहाँ पर।
અહીંયા આવ્યા પછી આટલું બધું માનવ મહેરામણ જોયા પછી મને પોતાને એવું લાગે છે કે ભગવાન હાજર હાજર દ્વારકા.
ડાકોરમાં ફાગણ ઉત્સવને લઈને ભક્તોમાં જોરદાર ઉત્સાહ છે. મોટી સંખ્યામાં ભક્તો ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યા છે. મહેમદાબાદથી મહુધા રૂટ પર ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે આકરા તાપમાં પગપાળા નીકળેલા શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તે માટે ભાવિકોએ રસ્તા પર ઠેર ઠેર સેવા કેમ્પ ઊભા કર્યા છે, જ્યાં ભક્તોને વિસામો મળી રહે છે. સાથે જ ભોજન અને ઠંડા પાણીની પણ વ્યવસ્થા કરાઈ છે. દર વર્ષે ફૂલડોલ ઉત્સવ પર એક લાખથી વધુ લોકો પગપાળા ડાકોર દર્શન માટે જાય છે. સેવા કેમ્પમાં આવતા શ્રદ્ધાળુઓ સાથે ન્યૂઝ એટીન ગુજરાતીએ વાતચીત કરી. મહિલાઓના એક સંઘે ભજનની રમઝટ બોલાવી.
શું કહેશો, આજે ડાકોરના ઠાકોરના દર્શને નીકળ્યા છો આપ?
હા, ધજા પાંચ છે અમારે.
ક્યાંનો સંઘ છે?
ખોખરા અંબા મંડળ.
ખોખરાનો. તો તમે જે કેટલી મહિલાઓ છે, બધી મહિલાઓ આ રીતે ઉત્સાહિત થઈને જ નીકળો છો?
હા,
ક્યારથી નીકળવાનું શરૂ કર્યું?
અમે ડાકોર નહીં જતા, અમે કની જ જઈએ છીએ.
કનિક જાઓ.
પહેલા ડાકોર જતા પહેલા ડાકોર જતા હતા, પણ હવે પગની તકલીફ છે ને એટલે કનીજ રણછોડરાયનું મંદિર છે ને ત્યાં ધજા ચડાવીએ.
હા, અચ્છા, એટલે એક જ સરખી દર્શન થાય, એક જ સરખા વાત થાય.
હમ હમ
અચ્છા, શું કહેશો તો કેટલી મહિલાઓ છે સંઘમાં?
અમારે પચીસ જણ.
કેટલા વર્ષ જૂના છો આ સંઘ માટે?
અમારે ચાલીસ વર્ષ જૂનો છે.
ચાલીસ વર્ષ જૂનો છો, તો ચાલીસ વર્ષથી અવિરત, એટલે ક્યારે?
પહેલા અમે હા, પહેલા ડાકોર જતા હતા.
હા, પણ પેલી રીતે વિચાર કેવી રીતે આવ્યો કે જવું છે આ રીતે ચાલીસ વર્ષ પહેલા?
બસ અમારે ભજન કરીએ એટલે રણછોડરાયના ધજા લઈને તો જવું જ પડે ને.
એક ભજન સંભળાવી દો.
માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા રંગીલા મોર, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા રંગીલા. હે સામે ઉભો શામળો ને ગોમતીજી ભરપૂર, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા રંગ.
આ માહોલ સાથે તમામ મહિલાઓ છે તેઓ સંઘ માટે આગળ વધી રહી છે. અહીં બહાર પણ આપ જોઈ રહ્યા છો, જે લોકો પદયાત્રીઓ છે તેઓ ચાલતા આવતા હોય તો તેમની માટે વિશેષ અહીં ખમણની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. તમામ ભક્તોને આ રીતે ખમણ પીરસાઈ રહ્યા છે, ગરમા ગરમ ખમણ, એટલે જે પદયાત્રીઓ જતા હોય તેમની માટે વિશેષ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. સંઘ માટે નીકળ્યા છો? ક્યાં નીકળ્યા છો?
સંઘ માટે નીકળ્યા છે, ડાકોર જવા માટે.
ડાકોર જવાના છો? અચ્છા, કેટલા સમય પહેલા નીકળ્યા?
લગભગ કાલથી નીકળ્યા,
કાલથી નીકળ્યા. ચાલતા જાઓ છો દર વર્ષે?
ચાલતા ચાલતા.
અચ્છા, થાક નથી લાગતો?
ના ના, રણછોડરાયનું થાક ના લાગે.
થાક ના લાગે. આપ જોઈ રહ્યા છો જે સેવાર્થી છે તે પણ ખાસ કરીને લોકોને સેવા આપી રહ્યા છે.
તો ફાગણી પૂનમ નિમિત્તે લાખો ભક્તો પગપાળા ડાકોર પહોંચી રહ્યા છે, ત્યારે અમદાવાદના રાણીપના રામધૂન મંડળ પદયાત્રીઓ માટે છાશ આપી સેવા આપી ધન્યતા અનુભવી રહ્યા છે. પદયાત્રીઓની સેવા કરી જાણે એક અલગ જ સંતોષ મળે છે તેમ સેવા કરતા લોકો જણાવે છે. રામધૂન મંડળના લોકો ડાકોર જતા પદયાત્રીઓને છાશ આપી સેવા પૂરી પાડે છે. આ પદયાત્રીઓને છાશ પીવડાવી જાણે કે ધન્ય થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમદાવાદના રાણીપના ગ્રુપ દ્વારા પદયાત્રીઓની સેવા કરવામાં આવી છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાપ્તિ પહેલા એક નજર ટોપ થ્રી હેડલાઇન્સ પર. આપના નેતાઓ નાણાંની ઉઘરાણી કરતા હોવાનો મનસુખ વસાવાનો આક્ષેપ. ડરાવી ધમકાવી ઉઘરાણી કરતા હોવાનો લગાવ્યો આક્ષેપ. ન્યૂઝ એટીન પર ટેલિફોનિક વાતચીતમાં મિતેશ પટેલનો દાવો, કહ્યું કે ઉમેદવાર બદલવાની વાત અફવા, મને દિલ્હીનું તેડું નથી આવ્યું.
ચૂંટણીમાં આજે ભાજપની ત્રીજી સીઈસીની બેઠક. આઠ રાજ્યોના ઉમેદવારોના નામ પર મંથન. પીએમ મોદી, અમિત શાહ અને નડ્ડા રહેશે હાજર.